સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ત્યારથી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નવા વર્ષની શરૂઆત પહેલા પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર અઢારથી અત્યાર સુધીમાં પોણા બે કરોડથી વધુ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ લીધી છે. ઉલ્લેખનીય છે કે અહીં પ્રત્યેક વય જૂથના પ્રવાસીઓ માટે અનેક પ્રવાસીય આકર્ષણો, ટ્રાન્સપોર્ટની યોગ્ય સુવિધાઓ, રાત્રિ રોકાણ માટે સુવિધાઓમાં હોવાથી પ્રવાસીઓ માટે આ સ્થળ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attractions આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે અહીંયા પર મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની ફેમિલી સાથે, પોતાના લવડ વન્સ સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માંડ્યો છે.